તાળું મારવા આવ્યો, તમારું ઓફિસને તાળું મારી દેવાનું આજે.
બસ બાપડે પાછળ.
હવે આપણે એક બે મિનિટ.
ના ના, એ આવશે જ ભાઈ. તમારા કઈ ભત્રીજા ભાઈ કે મોટા ભાઈ નથી હો.
અરે ના ના, એવો કોઈ પ્રશ્ન નથી, એવો પ્રશ્ન નથી.
છેલ્લા ચાર દિવસથી વોર્ડ નંબર બે ની અંદર લાઇટનો પ્રશ્ન હાલે છે.
એક એક મિનિટ, કોઈ રોકતો જ નથી.
તમે એને કેવી રીતે રોકી શકો છો?
હું
શું જવાબદારી તમારી ભટ્ટભાઈ?
હું રોકતો નથી. હું તમને
તમારી જવાબદારી શું છે એ મને કયો. તમે શું છો પીજીવીસીએલ માં? તમે
હું ડેપ્યુટી એન્જિનિયર છું.
વોર્ડ નંબર આ આ વિસ્તારમાં આવો છો?
હા,
તમારી કોઈ જવાબદારી છે કે નહીં? ચાર દિવસથી સતત વોર્ડ નંબર બે માં લાઈટ જાય છે.
રાઈટ છે. હું તમને એના માટે તો વાત કરવા માંગુ છું યાર સાહેબ.
કયો મને હાલો.
હા, બેસ. એક એક બે મિનિટ આપણે વાત કરી લઈ બધા.
ના ભાઈ ના, રહેશે ભાઈ, તમે એને ના નો પાડી શકો.
હા, પણ પ્રજા પણ હું ઓલા અમારા સાહેબ જે છે એ તમને સમજાવશે એટલા માટે બોલો, એટલા માટે.
બોલાવો સાહેબને, સાહેબને બોલાવો.
હા, અરે પ્રજાપતિ સાહેબ અંદર આવવા દે એમ કહું છું.
એને કેમ ના પાડો તમે મીડિયાને? આવા દ્યો સાહેબ.
હા હા, જે જે સાહેબ અત્યારે જેને કામગીરી કરી એના માટે જ વાત છે.
પ્રજાપતિભાઈ કોણ છે? તમે પ્રજાપતિભાઈ છો?
હા
છેલ્લા ચાર દિવસથી વોર્ડ નંબર બે માં લાઇટ નથી આવતી, ગમે ત્યારે લાઇટ વહી જાય છે.
ના બરાબર. હા હા હા.
હા,
તમારા ઘરના કનેક્શન કાપી નાખીશું હું.
ના, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે જાય છે.
પેલા રાત્રે તમને ભૂખ લાગે ને તમે ખાડો ગોતવા જાવ છો બધાય.
સાચે છે
ના ના, એવું નથી,
આવા દે સર.
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો?
એવું નથી, એવું નથી રાતના.
દિવસે હું કરો? જવાબ આપો. હું તમને કહું, જનપ્રતિનિધિ છું ભાઈ.
ના ના, વાત સાચી.
તમે જવાબ દેવા બંધાયેલા છો મારી સામે.
ખ્યાલ.
તમે જવાબ આપો, ખ્યાલ છે એમ નહીં, જવાબ આપો મને. તમે દિવસે કેમ કામ કરી કરતા નથી ભટજી?
દિવસે દિવસે કામગીરી થાય છે. હમ લોકો પણ ઓવરલોડ ઓવરલોડ ને લીધે જે અંડરગ્રાઉન્ડ.
શું થાય છે પણ? આ આધુનિક ભારતની અંદર ચાર ચાર દિવસ Rajkot ની અંદર લાઇટ ન હોય, તમારા બાપુજીની પેઢી સમજો તમે બધાય.
ના, તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે, પણ જે ફોલ્ટ થયો છે એ તો તમને.
હે, તમારા ઘરના કનેક્શન હું કાપવા આવી છું, સમજી લેજો.
અરે એવો કોઈ પ્રશ્ન જ નથી.
તમે પીજીવીસીએલ ના કર્મચારી છો ને, જવાબદારી તમારી થાય ને.
હા, ચોક્કસ ચોક્કસ, સો ટકા સો ટકા.
રાતે જ લાઈટ જવા દેવાની અમારી?
ના ના ના, એવું નથી, પ્રશ્ન એવો નથી.
રાતે જ લાઈટ જાય અમારી?
રાત્રે આ કોઈ ઇન્સિડન્ટ ગયું છે, બાકી કોઈનો ઈરાદો કે એવું ન હોય, એવું ન હોય.
અરે હું ક્યાં તમને એમ કહું તમારો ઈરાદો, તમારો જેથી ઈરાદો નક્કી થાય ને તેથી તમને ઘરમાં આવીને પ્રજા મારશે હો.
નહીં નહીં, તમને જે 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 ફોલ્ટ જે ફોલ્ટ થયો છે ને જયમીનભાઈ, જે ફોલ્ટ થયો છે ને એ તમને રજૂઆત કરું છું, બીજો કોઈ પ્રશ્ન નથી.
તમે દિવસે કેમ, મને જવાબ આપો, દિવસે કેમ તમે આ ફોલ્ટ ક્લિયર નથી કરતા? તમે એક ખાંધો રાત્રે મારો છો, સાંભળો તમે, તમે એક ખાંધો તમારો ફોલ્ટ રાત્રે કરો છો તો દિવસે એ ફોલ્ટને તમે ક્યોર કેમ નથી કરતા?
નહીં, ના ના ના, એવું નથી. હા હા હા,
યા ન્યા રાત્રે રાતે પાછો કેમ ફોલ્ટ આવે છે? એક ને એક જગ્યાએ એવો ગુરુદ્વારા પાસે શ્રેય સોસાયટીમાં તાળા મારી દઈશ પીજીવીસીએલ ને Rajkot માં.
આવા દો.
પ્રજાને હેરાન કરવાના આવી રીતે રાતે હેરાન કરો છો, એમ નહીં હાથ રાખવાનો. સરકારી કામ માટે રોડ બંધ કરી શકીએ, અમે બંધ કરી છીએ, ખબર છે ને તમને? તમે રોડ બંધ કરી શકો એ બહાના કાઢો મારી પાસે.
જીમીભાઈ, પ્લીઝ મને સાંભળી લો. આજે વહેલી સવારે પ્લાન કર્યો હતો કે મીનવાઇલ આપણો આ ભોમેશ્વર ફીડર હાલતો હતો, એટલે ભોમેશ્વરમાં અત્યારે
તમે તમારી ભૂલ સ્વીકારો છો? મીડિયાની અમે તમને પૂછ્યું, તમે તમારી રાઠોડજી ભૂલ સ્વીકારો છો? ભૂલ સ્વીકારો, હા કે ના પાડો મને, એટલે હું સરકારમાં તમારો રિપોર્ટ કરીશ આ બધા અધિકારીઓનો. ભૂલ સ્વીકારો છો?
સર જીમીનભાઈ,
સ્વીકારો છો? હા કે ના પાડો, આની સામે બોલો. ભૂલ સ્વીકારો છો રાઠોડજી તમે?
તમે
ભૂલ સ્વીકારો છો તમે ભાઈ?
તમે આપણું ટેકનિકલ.
હું તમને વાત કરું છું, તમે પ્લીઝ મને જે હકીકત છે હું તમને જણાવું.
નહીં સ્વીકારવાનું.
નહીં નહીં, અરે જો સ્વીકારો એવી, અરે અરે પ્લીઝ જયમીનભાઈ, એવું એવું નથી.
અરે હું સિગરેટ આવી લઉં તો હું વાત કરો યાર? આ લોકોના બાપુજીની પેઢી થોડી છે, પ્રજા માટે બેઠા આ લોકો. ચૂંટાયેલા જનપ્રતિનિધિને જવાબ ન આપે એટલે હું
અરે જયમીનભાઈ, આપણે કાલે રાત્રે પાવર ચાલુ, જયમીનભાઈ સાંભળો, કાલે રાત્રે પાવર ચાલુ થયા પછી મેં તમારી વારે વાત કરી, જયમીન હું આજે કરી.
તાળા માર દઈ પીજીવીસીએલ ને હું. પાછી વહી ગઈ હતી લાઈટ. તમને ખબર છે રાત્રે ગઈકાલે કેટલી વાર ગઈ? ક્યાં ગયો ધૈર્ય? કેટલી વાર ગઈ ભાઈ રાત્રે કાલે?
ગઈકાલે ચાર વાગે. અને તમે ચાર વાગ્યાનું કહો છો ને, એ વાત ખોટી છે. ત્રણ વાગ્યાના હતા. મારા ફોન જ છે, મારી પાસે રેકોર્ડિંગ છે.
પરમ દિવસે ને પરમ દિવસે સાહેબ, આ નરેન્દ્રભાઈ મોદી આધુનિક ભારત બનાવવા માંગે ને તમે બધા કર્મચારીઓ છે
હા, પરમ દિવસે ત્રણ.
અરે
ને અમારી પથારી ફેરવા બેઠા છો, તમે પાડી દેવા બેઠા તમને બધાને.
અરે નહીં નહીં, એવું નથી.
તમને ખબર અમને કેટલા લોકો અત્યારે અમારી ઘરે બેઠા છે?
મને મને ખ્યાલ છે પર હોય ને
મારી ઘરે સાહેબ, હું સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છું Rajkot મહાનગરપાલિકાના. આખે આખી Rajkot ની વ્યવસ્થા હું સંભાળું છું. એટલે બાના રહેવા દો મને તમે દેવાના. અમે આખો દી આ સાંભળીએ છીએ બધાયનું. એ બધા તમારી જવાબદારી થાય. ડ્રેનેજની લાઈન ઉપાડેલી જવાબદારી મારી થાય સાહેબ. એમાં મારે બાના ન દેવાનું, સ્વીકારી લેવાનું કે હા ભાઈ મારી ભૂલ છે. એટલે તમે બાના રહેવા દો. અમે જાહેર જીવનમાં પચીસ વર્ષથી કામ કરી છે સાહેબ. મારા ફોન ન ઉપાડો, પ્રજા અહીંયા કમ્પ્લેન ફોન કરે ત્યારે તમે રિસીવર બધા નીચે મૂકી દો છો.
કેબલના છે ને આઠ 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 કટકા.
સાહેબ, તમે ચારે અધિકારી મને લેખિતમાં આપો, કાલથી મારા વિસ્તારમાં લાઈટ નહીં જતી.
હું હું
લેખિતમાં આપો, બાકી જવાનો નથી.
હું હવે કાલે કરી દઈશ, કાલે આજે સવારે.
નહીં, લેખિતમાં મારે જોઈ છે, મારે લેખિતમાં જોઈ છે અત્યારે સાહેબ. આપી દો ચારે અધિકારી. બાકી તમે ચારે મારી પાસે લેખિતમાં ભૂલ સ્વીકારી લ્યો મીડિયાની અમારો. બાકી હું અહીંથી હલવાનો નથી ને તમને નહીં હલવા દઉં. હું કાલ સરકારમાં બેસી જઈશ. એવી કેવી અમને સમજાવવાની વાતો કરો?
અરે
આ તમે આને મજાક સમજો છો?
મજાક નથી સમજતો ભાઈ.
આ તો ભાઈ નહીં,
જયમીનભાઈ, અમે સાહેબ સાંભળો, અમે અમે પૂરતા પ્રયત્ન
જે એક મિનિટ, એક મિનિટ ભટ્ટ સાહેબ,
તમે મજાક સમજો છો?
કરીએ.
ક્યારના હસો છો?
ના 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 ના,
આજે સવારનું પ્લાનિંગ હતું જ. મેં મેં તમને
પણ નથી થઈ શક્યું ને તો જ જઈને લાઈટ કર્યું આજ સવારે કામ તમે. હાલો એમડી ના બંગલે લઈ જાઓ.
એમાં સાહેબ સાહેબને હેરાન નથી કરવા, અમે પોતે જ એના માટે છીએ.
અરે ભાઈ, તમે બીવો છો સાહેબથી?
ના ના ના, અમે કોઈ બીતા નથી, પણ જવાબદારી જ અમારી છે ભાઈ.
તો ઊભા થાવ. હાલો બધા, હાલો હાલો સાહેબના બંગલે હાલો.
હાલો જયમીનભાઈ.
હાલો, કા લેખિત આપો.